આ મશીન તમારે રાતે ઓટોમેટિક ચાલુ થઈ જશે, સવારે ઓટોમેટિક બંધ થઈ જશે, એટલે ચાલુ બંધ કરવા જવાની પણ જરૂર રહેશે નહીં. તો એ બેટરી અને સોલાર પેનલથી ચલાવવા માંગે તો સાથે 12-14ની બેટરી અને સાથે 20 વોટની સોલાર પેનલ, દવા છાંટવાનો પંપ, તો દવા છાંટવાના પંપ ઉપર પણ જો આ ઝટકા મશીન ચલાવવું છે તો એ પણ ચલાવી શકે છે. તો વર્ષો સુધી 1500 રૂપિયામાં તમારા ખેતરની ચોકીદારી આ ગ્રોવેક્સનું મિની ઝટકા મશીન કરશે. ખેડૂત મિત્ર, ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, આકાશમાં વાદળા કાળા કાળા ભંબર થઈ ગયા છે, વરસાદ પણ આવવા માંડ્યો છે. એટલે ખેડૂત મિત્ર એના પાકમાં, ખેતરમાં અલગ અલગ પાકનું વાવેતર ચાલુ કરી દીધું છે. પણ જેવા આપણા ખેડૂત મિત્ર એના ખેતરમાં પાકનું વાવેતર કરે એટલે તરત જ પાકના દુશ્મન સમાન એવા રોજ ભૂંડ નીલગાય ખેડૂતના ખેતરમાં આવી અને એના પાકનું નુકસાન કરી જતા હોય છે. એટલે નુકસાનથી બચાવવા માટે ખેડૂત મિત્ર અલગ અલગ ઝટકા મશીન ને એવું લગાવી અને એના ખેતરની સુરક્ષા કરતા હોય છે. પણ માર્કેટમાં જે 12,000, 15,000 ને એવા મોંઘા ઝટકા મશીન લે છે, તો ખેડૂત મિત્ર છે એ મોંઘા ઝટકા મશીન લગાવી શકતો નથી. એટલે આપણે ખેડૂત મિત્ર માટે એક બેસ્ટ ક્વોલિટીનું ઝટકા મશીન વ્યાજબી ભાવે લઈને આવ્યા છીએ. ચાલો તમને એની માહિતી આપું ખેડૂત મિત્ર. તો આપણા જે નાના ખેડૂત મિત્ર હોય છે, જેની જમીન 2 વીઘા, 5 વીઘા, 10 વીઘા છે, પણ એ જે આ મોંઘા ઝટકા મશીન નથી લઈ શકતા, એના માટે ગ્રોવેક્સનું આપણે મિની ઝટકા મશીન લઈને આવ્યા છીએ ખેડૂત મિત્ર. આ મિની ઝટકા મશીન છે 5 કેવી નું આવશે અને સોલારથી પણ ચલાવી શકાશે, એટલે બેટરી અને સોલાર પેનલથી ચલાવી શકો છો અને ઓટોમેટિક સિસ્ટમ પણ આવશે. આ મશીન તમારે રાતે ઓટોમેટિક ચાલુ થઈ જશે, સવારે ઓટોમેટિક બંધ થઈ જશે, એટલે ચાલુ બંધ કરવા જવાની પણ જરૂર રહેશે નહીં. અને આ ફાઈબર બોડીમાં આવશે એટલે તમારે તૂટવાનો કે એનો પણ પ્રશ્ન રહેશે નહીં. મજબૂતાઈમાં પણ સારામાં સારું મશીન આવશે. 6 મહિનાની વોરંટી રહેશે મિત્રો. અને 15થી 20 વીઘા સુધીમાં આ ઝટકા મશીન છે ખેડૂત મિત્ર તમે લગાવી શકો છો. હવે ખાલી મશીન લેવું હોય ને ખેડૂત મિત્રો, તો માત્ર ને માત્ર આ મિની ઝટકા મશીન 1500 રૂપિયામાં મળી જશે અને 6 મહિનાની વોરંટી સાથે. એટલે જે પણ ખેડૂત મિત્ર નાના ખેડૂતો છે એને ઝટકા મશીન લેવું છે તો આ 1500 રૂપિયામાં ઝટકા મશીન લઈ અને એના ખેતરમાં લગાવી શકે. જો ખેડૂત મિત્રને એના ખેતરમાં લાઇટની સુવિધા છે તો આપણે જે એસી ડીસી એડેપ્ટર આવે એનાથી પણ આ મશીન છે એ ચલાવી શકે છે. અને જે ખેડૂત મિત્ર પાસે એસી ડીસી મીન્સ લાઇટની સુવિધા નથી તો એ બેટરી અને સોલાર પેનલથી ચલાવવા માંગે તો સાથે 12-14ની બેટરી અને સાથે 20 વોટની સોલાર પેનલ આ આખા સેટમાં આવી જશે. તો આખે આખો સેટ 4000 રૂપિયામાં મળી જશે, મશીન, બેટરી અને સોલાર પેનલ સાથે. તો જે પણ ખેડૂત મિત્રને અથવા પંપ હોય, દવા છાંટવાનો પંપ, તો દવા છાંટવાના પંપ ઉપર પણ જો આ ઝટકા મશીન ચલાવવું છે તો એ પણ ચલાવી શકે છે. તો જે પણ ખેડૂત મિત્ર એના ખેતરમાં નવું પાકનું વાવેતર ચાલુ કરી દીધું છે, પાક ઉગી ગયો છે અને રોજ ભૂંડ એ પાકને નુકસાન પહોંચાડી જતા હોય, તો હવે તમારે ખેડૂત મિત્ર રાત ઉજાગરા કરવાની જરૂર નથી. 1500 રૂપિયામાં આ મિની ઝટકા મશીન તમે તમારા ખેતરમાં લગાવી દેશો તો વર્ષો સુધી 1500 રૂપિયામાં તમારા ખેતરની ચોકીદારી આ ગ્રોવેક્સનું મિની ઝટકા મશીન કરશે. તો હવે રાત ઉજાગરા કરવાનું છોડી દો મિત્રો, કેમ કે અત્યારે 400 રૂપિયા તો એક દિવસના મજૂરીના દાળિયાના છે. તો આ 1500 રૂપિયામાં વર્ષો સુધી તમારા ખેતરની સુરક્ષા ખેડૂત મિત્ર કરશે, રાત ઉજાગરા કરવાની જરૂર પડશે નહીં. તો તમે પણ તમારા ખેતરમાં 2 વીઘા, 5 વીઘા જમીન છે, કોઈ પણ પાકનું વાવેતર કરેલું છે, તો આજે જ આ ગ્રોવેક્સનું મિની ઝટકા મશીન છે ખેડૂત મિત્ર તમારા ખેતર માટે મંગાવી લ્યો. જો તમારે આ ઓર્ડર કરવો છે તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરી અને તમે પણ તમારા ખેતર માટે આ મિની ઝટકા મશીન છે મંગાવી શકો છો. અને રૂબરૂ લેવા આવવું છે તો આપણે રાજકોટમાં મેટોડા જીઆઈડીસીમાં ગેટ નંબર 3માં ઓફિસ આવેલી છે અને 1 નંબરના ગેટ પાસે આપણું મેન્યુફેક્ચરિંગ યુનિટ આવેલું છે. તો રાજકોટના નજીકના આજુબાજુના એરિયાવાળા વિસ્તારમાંથી રૂબરૂ પણ તમે અહીંયા ઝટકા મશીન ખરીદવા આવી શકો છો અથવા મોબાઈલ નંબર ઉપર કોલ કરી અને તમારા તાલુકા અથવા જિલ્લામાં કુરિયર દ્વારા અથવા ટ્રાન્સપોર્ટ દ્વારા પણ આ મશીન છે તમે તમારા એરિયામાં મંગાવી શકો છો ખેડૂત મિત્રો. તો જે પણ ખેડૂત મિત્રોને રોજબોજનો ત્રાસ હોય અને 1500 રૂપિયામાં મિની ઝટકા મશીન ખરીદવા માંગતા હોય એ સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરી અને આ મિની ઝટકા મશીન છે ખેડૂત મિત્ર ખરીદી શકો છો. અને ગ્રોવેક્સમાં આપણે 50 વીઘાની કેપેસિટી, 100 વીઘાની કેપેસિટી, 150 વીઘાની કેપેસિટી વાળા મશીન પણ મળી જશે, એ પણ બેસ્ટ ઓફર ભાવમાં. 5,500 રૂપિયામાં 50 વીઘાનો સેટ, 7,800 રૂપિયામાં 100 વીઘાનો સેટ અને 8,500 રૂપિયામાં 150 વીઘાનો સેટ. એમાં પણ અત્યારે બેસ્ટ ઓફર મોટા મશીનમાં ચાલી રહી છે કે 100 નંગ ગરેડી ફ્રી આવી જશે, પાવર ચેક કરવાની ઝટકા લાઇટ આવી જશે અને 3 કિલો ઝટકા દોરી આવી જશે ખેડૂત મિત્રો. તો મોટા ઝટકા મશીન ખરીદવા હોય ઓફર ભાવે તો એ ખેડૂત મિત્ર તમને મળી જશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરી અને ગ્રોવેક્સ કંપનીનું ઝટકા મશીન વસાવી લ્યો ખેડૂત મિત્ર.